નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા જે મોટી અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે, વાવણી માટે યોગ્ય વરસાદ ક્યારે આવશે, ચોમાસું ક્યારે બેસશે, સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દર વર્ષની માફક આ વર્ષે ઉનાળા દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં કમોસમી વરસાદનું પ્રમાણ વધ્યું છે, જેના કારણે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ખેડૂતોને ભારે માત્રામાં નુકસાન પણ અત્યારે જોવા મળી રહ્યું છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં મિત્રો કમોસમી માવઠાના કારણે ભર ઉનાળે ચોમાસા જેવી અત્યારે સ્થિતિ સર્જાઈ ગઈ છે. આવી સ્થિતિમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, મોટા વેધર એનાલિસ્ટ અને દ્વારા મિત્રો મોટી મોટી ચોમાસાને લઈને અને મિત્રો આગાહીઓ અત્યારે કરવામાં આવી ગઈ છે. તમને મિત્રો જણાવી દઈએ કે હાલ રાજ્યોના કેટલાક વિસ્તારોમાં જેવા કે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં મિત્રો વાદળછાયું વરસાદી વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. મિત્રો અનેક પવનની સ્પીડ પણ વધી રહી છે. અનેક જિલ્લાઓમાં મિત્રો પવન પણ આવી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે મિત્રો હજુ પણ આવતા દિવસોમાં વરસાદને લઈ મોટી આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરતાં જણાવ્યું કે હાલ રાજ્યમાં ચોમાસાના ભણકારો પણ વાગી રહ્યા છે. ચોમાસું શરૂ થાય તેની પહેલાં મિત્રો કેટલાક સંકેતો મળતા હોય છે. આ સંકેતો વિશે મિત્રો વાત કરીએ તો ચોમાસાની શરૂઆત થાય તે પહેલાં તેની કેટલીક પ્રક્રિયાઓ મિત્રો શરૂ થતી હોય છે, જેમાં સવારના સમય મિત્રો આકાશમાં આછા પાતળા વાદળો બંધાય છે, ત્યારબાદ બપોરના સમયે વાતાવરણ ચોખ્ખું થઈ જાય છે અને રાત્રિના સમયે આકાશ કેસરી બની જાય છે. આ તમામ પ્રક્રિયાઓ ચોમાસાના પૂર્વ એક મહિના સુધી થતી હોય છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો જણાવ્યું કે હાલ રાજ્યમાં ચોમાસાની આ પૂર્વ પ્રક્રિયાનો આરંભ થઈ ચૂક્યો છે. તેમણે મિત્રો આગાહી કરતાં જણાવ્યું કે ચોક્કસ તારીખ પણ જણાવી છે. તેમણે મિત્રો જણાવ્યું કે 15 જૂનની આજુબાજુ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થવાની છે તેવી શક્યતાઓ પણ અત્યારે દેખાઈ રહી છે. ભારતમાં સૌથી પહેલાં કેરળ રાજ્યમાં ચોમાસાની શરૂઆત થતી હોય છે. આ વર્ષે કેરળમાં મિત્રો ચોમાસાની શરૂઆત 1 જૂનથી થવા જઈ રહી છે. તો ખાસ મિત્રો અત્યારે જે આગાહીઓ પણ કરવામાં આવી છે, ખાસ મિત્રો એપ્રિલ મહિનો અને જૂન મહિનો છે એ ખાસ મિત્રો આકરી ગરમી પડવાની છે, 45 ડિગ્રી સુધી જાય તેવું પણ મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું. અને ખાસ મિત્રો ચોમાસાની શરૂઆત 15 જૂનની આજુબાજુ થાય તો તેવું અત્યારે જણાવી રહ્યા છે અંબાલાલ પટેલ. ખાસ કરીને મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. તમારે ત્યાં મિત્રો કેવો વરસાદ પડી રહ્યો છે જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.